વરસાદમાં જ શહેરના રસ્તાઓએ નગરપાલિકાની પોલ ખોલી છે. વરસાદ પડતા વિવિધ વિસ્તારોમાં રસ્તાઓનું ધોવાણ થયું. બગવાડા દરવાજાથી છેડિયા દરવાજાને જોડતો માર્ગ બિસ્માર થયો છે. ખરાબ રસ્તાને પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બિસ્માર રસ્તાને કારણે સિનિયર સિટીઝનોને ભારે મુશ્કેલી પડે છે. રસ્તાઓના સમારકામ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. વેરા ડબલ કરાયા, પરંતુ સુવિધાના નામે મીંડું છે.
આ ભાઈ જોઈને તો ખાડા ખાઈ ગયા, લોકો પડે હે, પાણી ભરાય, કોઈ આ લોકો ધ્યાન લેતા તૈયાર નહીં. આ તો આ પણ પેલો તમે દરવાજા બહારથી તમે કુબેરનગર આગળ જવા રસ્તો જુઓ, હાવ એકલા પાણી જ ભર્યા હોય તો કોઈ નગરપાલિકા કોઈ ધ્યાન જ લેતું નહીં. કેટલા પડે છે, હેડવાની કેટલી તકલીફ, રોડો તૂટી ગયા, કેટલા દબાણો છે, તો કોઈ કશું કરવા તૈયાર નહીં નગરપાલિકા.
તૂટેલા રોડ ઉપરથી પસાર થવામાં કેવી તકલીફ પડે?
ઘણી તકલીફ પડે છે. શું કરે, સાધનોનો બેરિંગ હોય જતી રહે અને પ્લેટો જતી રહે, શું કરવાના?
તકલીફ વધારે છે. ખાડા બધા ખૂબ પડી ગયા છે. કોઈ ગયડા બુદ્ધા માણસો જો અહીંથી નીકળે તો પગ પગ ફ્રેક્ચર થઈ જાય અને જોખમ મોટું ઊભું થઈ જાય અને ગાડીઓની અવર જવર થઈ એ વાંકી ચૂકી હેડે છે.